ગુજરાતમાં અનેક વખત એ ભ્રષ્ટ કર્મચારીઓ ઝડપાઈ ચૂક્યા છે કે જે સરકારમાં બેસી અને અરજદારો પાસેથી લાંચ માંગતા હોય, કોઈ કામના પૈસા માંગતા હોય, તોષણ મેળવતા હોય. આ તમામ જે અધિકારીઓ છે તેમને એસીબીએ રંગે હાથ ઝડપી કાર્યવાહી કરી છે અને જેલના હવાલે પણ કર્યા છે. છતાં પણ આ ભ્રષ્ટ કર્મચારીઓ તેમની શાન ઠેકાણે આવતી નથી. ત્યારે ફરી પ્રાંતિજમાંથી મામલતદાર અને તેનો ડ્રાઈવર ઝડપાયો છે. 50,000 રૂપિયાની લાંચ માંગી હતી, ફરિયાદી આપવા માંગતા ન હતા અને ગાંધીનગર એસીબીનો સંપર્ક કરતા એસીબી પણ ઘટના સ્થળે દોડી આવે છે. આ બંને આરોપીઓને ઝડપી લે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાતમાં રેવન્યુ વિભાગ અને હોમ વિભાગમાં એ કર્મચારીઓ ભર્યા છે કે જે લાંચ માંગતા હોય, તોષણ મેળવતા હોય અને અનેક વખત આ કામના પૈસા માંગતા હોય. ભલે તેઓને સરકાર પૈસા પગાર આપે છે, પરંતુ એ પગારમાં એમનું ચાલતું નથી અને તોષણ મેળવતા હોય, ભ્રષ્ટાચાર આચરતા હોય. આવા કર્મચારીઓ અનેક વખત એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ચૂક્યા છે અને જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. ત્યારે આ કર્મચારી ક્યારેય સુધરે એવું નથી. આવા બનાવો, આવી હકીકતો, આવી એસીબીની ફરિયાદો અનેક વખત સામે આવતી હોય છે. ત્યારે ફરી એક આવી જ ઘટના પ્રાંતિજમાંથી સામે આવી છે. પ્રાંતિજમાંથી મામલતદાર અને તેનો ડ્રાઈવર રંગે હાથ 50,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાયો છે. આમ તો રેવન્યુ ખાતામાં અને ગૃહ વિભાગમાંથી કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓએ એસીબીએ ઝડપી અને કાર્યવાહી કરી છે. ત્યારે ફરી આ સિલસિલો યથાવત છે. એસીબીના કર્મચારીઓ નિષ્ઠાવાન, પ્રમાણિત, ઈમાનદાર છે એટલે આવા ભ્રષ્ટ બાબુઓને ઝડપતા હોય છે અને ઝડપ્યા બાદ જેલના હવાલે કરતા હોય છે. ત્યારે જગદીશભાઈ ગણેશભાઈ ડાભી મામલતદાર વર્ગ 2 ના અધિકારી છે, જેઓ પ્રાંતિજ ખાતે ફરજ બજાવતા હતા. બીજા છે કમલેશભાઈ અશોકભાઈ પરમાર, જેઓ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા અને તેઓને એસીબીએ રંગે હાથ 50,000 રૂપિયાની લાંચ લેતા ઝડપ્યા છે. આ ફરિયાદની હકીકત જોઈએ તો ફરિયાદી જે છે એની જે ગાડીઓ છે એ રેત અને કપચીમાં ચાલતી હતી અને ટ્રાન્સફર કરવાનું તેમનો ધંધો હતો. પ્રાંતિજથી અમદાવાદ આ ગાડીઓ ફરતી હતી અને એક ગાડીઓના એવરેજ પેટે 10,000 રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. આ મામલતદાર દ્વારા માંગણી કરવામાં આવી હતી અને તેમની પાંચ ગાડીઓ હતી. આ પાંચ ગાડીઓના એવરેજ પેટે 50,000 રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી. 50,000ની લાંચ માંગતા આ ફરિયાદી આ વાતચીતનું રેકોર્ડિંગ કરી લે છે અને આ પૈસા આપવા માંગતો ન હોય એટલે એસીબીનો સંપર્ક કરે છે. HB Chavda, field police inspector, Gandhinagar ACB એકમનો સંપર્ક કરે છે અને ત્યારબાદ આ ફરિયાદ લેવામાં આવે છે અને ફરિયાદ લીધા બાદ આ ફરિયાદી પંચો અને ACBના કર્મચારીઓ પ્રાંતિજ ખાતે પહોંચે છે અને ત્યાં આ પૈસા આપવા માટે તેમને બોલાવે છે, પરંતુ એ પોતાના ડ્રાઈવરને મૂકે છે અને ડ્રાઈવર આ 50,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. અને આ ઝડપાયા બાદ મામલતદારને પણ ફોન કરવામાં આવે છે, મામલતદાર પણ કબૂલ કરે છે અને આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે રેવન્યુ વિભાગમાં હાલ તો આ ACBની ટ્રેપ થતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.